નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોડેલી તાલુકાના જબુગામ ગામે બોડેલી એ એસ પી ના માર્ગદર્શન હેઠળ બોડેલી પીએસઆઈ તથા સી આર એફ સી જવાનોની તેનાથી માંગ ફૂટ પેટ્રોલિંગ યોજાયું. લોકસભા ચૂંટણીને માત્ર ગણતરી કલાકો બાકી હોય કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેવા હેતુથી એ એસ પી તથા બોડેલી પીએસઆઈની આગેવાનીમાં ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું. કેમેરામેન હૈદર પઠાણ સાથે રિપોર્ટર જિગ્નેશ દરજી, બોડેલી.